નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક જૂના કાનૂની કાયદાઓમાં સુધારા વધારા કરવામાં આવ્યા છે, જે આ સુધારાવાળા નવીન કાયદાઓનો આગામી એક જૂનના રોજથી અમલમાં આવી જશે. આથી આ સુધારાવાળા કાયદાઓનો લોકોમાં સમજ અને વિસ્તૃત માહિતી મળી રહે તે માટે બરોડા બાર એસોસિએશન દ્વારા શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નાટ્યગૃહ ખાતે આજરોજ એક દિવસીય લીગલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરાના નામાંકિત વકીલો તેમજ કાયદાના તજજ્ઞો જેમ કે શૈલેષભાઈ પટેલ, કૌશિકભાઈ ભટ્ટ, અજયભાઈ જોશી, હનીફભાઈ શેખ દ્વારા નવા કાયદા વિશે માહિતી આપવામાં આવી. સાથે જ પ્રમુખ નલિન પટેલ, રંજીત રાઠોડ, સિનિયર ધારાશાસ્ત્રી નારાયણ શાહ, સરકારી વકીલ અનિલ દેસાઈ સહિત બરોડા બાર એસોસિએશનના સભ્યો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાથે જ આવેલા નવીન કાયદાઓ વિશે જાણકારી આપવામાં આવી, જેથી લોકોમાં સુધારા કરાયેલ નવીન કાયદાઓનું જ્ઞાન મળી રહે તે અનુસાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં જુનિયર અને સિનિયર વકીલો હાજર રહ્યા હતા.
આજે બરોડા બાર એસોસિએશનના નામ નેજા હેઠળ અમે બરોડા બાર એસોસિએશનની આખી ટીમે ભેગા થઈ અને જે આવતીકાલથી નવા કાયદા જે અમલમાં આવનાર છે એની સમજ આપવા માટે અલગ અલગ સિનિયર વકીલોની ફેકલ્ટી તરીકે એમને બોલાવી અને આજના દિવસે બધા તમામ વકીલોને સમજ આપેલી છે કે ઇન્ડિયન પિનલ કોડ, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ એમાં શું સુધારા વધારા કરવામાં આવેલા છે. આ તમામ વસ્તુથી તમામ વકીલોને વાકેફ કરવામાં આવ્યા છે આજે. અને આ આજે ઘણા બધા વકીલોએ એમાં ભાગ લીધો છે અને ગઈકાલે રાત્રે વરસાદ પણ હતો અને આવું માહોલ હતો વરસાદનો, તેમ છતાં ટ્રાફિક જામ હોવા છતાં સાતના ટકોરે ઘણા બધા વકીલો અહીંયા આગળ હાજર થઈ ગયા અને આજના દિવસમાં ખરેખર સારો એક કાર્યક્રમ કહી શકાય એવો આ એક કાર્યક્રમ થયો છે અને તમામ વકીલો આનાથી ખુશ છે.
ઘણી કલમો હવે બદલાશે, જાહેર જનતાને પણ શું કહેવા માંગશો?
ખરેખર જાહેર જનતાની અવેરનેસ માટે પણ કાર્યક્રમો થવા જોઈએ અને એના માટે વોર્ડ વાઇઝ જે કંઈ નેતાઓ હોય તે લોકોએ સક્રિય થઈને આ કાર્યક્રમો કરવા જોઈએ. અમારું લિમિટેડ ફિલ્ડ છે વકીલોનું, એટલે અમે માત્ર વકીલો માટે આ કાર્યક્રમ કર્યો હતો. અમે પણ એવા કોઈક મોટા નેતા હોત તો બહુ મોટો આવો કાર્યક્રમ કર્યો હોત.
કરવો જરૂરી છે.
જરૂરી છે.
બરોડા બાર એસોસિએશન આયોજિત આજનો નવા કાયદાઓની સમજ અંગેનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, એ કાર્યક્રમ ખરેખર ઐતિહાસિક વકીલોની હાજરીમાં થયો અને વડોદરાના સિનિયર વકીલશ્રીઓએ જેમાં વિષયવાર જ્ઞાન આપ્યું, કારણ કે ત્રણ કાયદાઓ જે અંગ્રેજોના સમયમાં સમયથી હતા એ કાયદાઓને ભારત સરકારે બદલ્યા અને એ કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જે બદલવામાં આવ્યા એ કાયદાઓની જગ્યાએ નવા કાયદાઓનું પુનરુત્થાન થયું અને તેના અંગેની સમજ આપવા આજે બહુ મોટો કાર્યક્રમ થયો. વડોદરા વકીલ મંડળના લગભગ મોટી સંખ્યામાં વકીલો અહીંયા ઉપસ્થિત રહ્યા અને એમાં જુદી જુદી ફેકલ્ટી તરીકે વડોદરાના સિનિયર અને આદરણીય ધારાશાસ્ત્રીઓ શ્રી કૌશિક ભટ્ટ સાહેબ, શ્રી અજય જોશી સાહેબ, શ્રી હનીફ શેખ સાહેબ અને શ્રી શૈલેષભાઈ પટેલ સાહેબ જેવાઓએ પોતાના વક્તવ્ય દ્વારા નવા કાયદાઓનું પ્રદાન કર્યું અને આ કાયદાઓથી જે જૂના કાયદાઓ અને નવા કાયદાઓ એના અંગેનું જે ફેરબદલ થઈ એની સમજ આપવી જરૂરી છે, કારણ કે એ આવતીકાલથી સમગ્ર ભારત દેશમાં અમલમાં આવી રહ્યો છે. આજનો પ્રોગ્રામ ખરેખર એક ઐતિહાસિક પ્રોગ્રામ થયો અને વકીલોએ એને ખૂબ જ સારી રીતે એ જ્ઞાન પ્રાપ્ત કર્યું.